સાંસારિક માણસ દેવના આત્માની વાતોનો સ્વીકાર કરતો નથી, કેમ કે તે વાતો તેને મૂર્ખતા જેવી લાગે છે.
હા, બસ. જો હવે આ જે આત્મા મરી ગયો એટલે કે નિર્જીવ છે, સક્રિય નથી, કોઈ કામ જ નથી કરતો આત્મા, તો પછી એ માણસ કેવું કહેવાય? તમે આ આ બાજુ એક લિસ્ટ બનાવો અન્ય ધર્મી વ્યક્તિનું અને આ બાજુ એક લિસ્ટ બનાવો ખ્રિસ્તી વ્યક્તિનું, અને લખવાનું ચાલુ કરો. સવારે ખ્રિસ્તી, સવારથી સાંજ ખ્રિસ્તી માણસ શું કરે, સવારથી સાંજ અન્ય ધર્મી માણસ શું કરે, તમને નાઇન્ટી ફાઇવ વસ્તુઓ સેમ મળશે. ખાલી પેલો મંદિરમાં કે મસ્જિદમાં જતો હશે ને તમે ચર્ચમાં જતા હશો, પેલો અગરબત્તી કે પૂજા પાઠ કરતો હશે ને તમે બાઇબલ વાંચતા હશો. આના સિવાય તમને પંચાણું ટકા એક સરખી જ મળશે. એ નાણાં માટે દોડતો હશે, એ જગતને માટે દોડતો હશે, એની પ્રાથમિકતા દુનિયામાં જ હશે, એનું જીવન આમાં જ રચ્યો પચ્યો હશે, એનો સમય બધું આમાં જ જતું હશે, અને આપણે ખ્રિસ્તીનું આવું જ હશે. સવારથી સાંજ તમે ટ્રાય કરી જોજો. ઈશ્વરે આપણને ધન કમાવા માટે મોકલ્યા છે, ઈશ્વરે આપણને નોકરી કરવા માટે મોકલ્યા છે, ઈશ્વરે આપણને અભ્યાસ કરવા માટે મોકલ્યા છે, ઈશ્વરે આપણને સફળ થવા મોકલ્યા. ના, એ બધું ઓટોમેટિક થાય છે, પણ આપણે પ્રાયોરિટીમાં એને મૂકી દીધું છે. આપણને એવું લાગે છે કે જો આ વસ્તુ નહીં થાય ને તો હું પાછળ રહી જઈશ, આ વસ્તુ નહીં થાય ને તો બીજા આગળ જતા રહેશે. પણ દાઉદ રાજા વિશે વિચારો, એણે કોઈ ફાઇટ કરી નહીં લડવા માટે કે રાજા બનવા માટે. અત્યારે તો આપણે ચૂંટણી આવે તો કેટલા બધા ગોટાળા કરીએ સત્તા લેવા માટે, પણ એને સત્તા લેવા માટે કોઈ પ્રયત્ન જ નથી કર્યો, જીરો પ્રયત્ન છે. પણ એનો પ્રયત્ન શું હતો સૌથી વધારે? ઈશ્વરને ખુશ કરવા. અને જ્યારે ઈશ્વર ખુશ થયા ત્યારે, ઈશ્વર જ્યારે ખુશ થાય ત્યારે એ આપે જે બીજા માણસો આપી શકે. અને એટલા માટે કહે છે કે તમે હું નાની ટોળી યહોમાય, હે, કે જે જે વાના તમે શોધી રહ્યા છો, પહેલા તમે શેને શોધો? રાજ્યને ને ન્યાયપણાને શોધો, પણ બધું તમારી પાછળ આવશે. પણ આપણે શું કરીએ છીએ? જે પાછળ છે ને એને શોધવા માટે દોડાદોડ કરીએ છીએ અને રાજ્ય અને ન્યાયપણું એ આપણી સાથે રહેતું નથી.